અને તારા દુશ્મન હજારો છે, અને તું છે ને મોઢું હટાડીને ફરજે અને કાંઈ ખુલ્લેઆમ ફરતો નહીં કે ગમે ત્યાં છે ને ઝટકે ફરી જાય ખોટા ખોટા.
આવાને દુશ્મન માનીને હું કરું? આ બોલી બોલીને ફરી જાય ઘડી કે ને ઘડી કે, જોવો તો ખરા.
આ મેલડીનો દુશ્મન. અને પાછો એમ કે સતુ ભુવાને કની મારે કેટલા દીકરા છે?
હા
આવું તો મને સવાલ કરતો, પણ મેં કીધું તારે બે દીકરા છે.
હા, તારા પેટમાં ખુદ ને જ છે એને કે હજી વાર છે જલમ થવાની.
મને હોત પેલા સવાલ કર્યો હતો. પેલા વાત સાંભળો, વાત સાંભળો. પેલા મને તો આવો સવાલ કર્યો જયારે નવો નવો એને એને રેકોર્ડિંગ કર્યું ને કે તારી મેલડીને ખરિયા હોતે ખાઈ લેવા આને આ હનુમાન દાદાનું અપમાન કર્યું
હમ હમ
મનસુખ રાઠોડ જેલમાંથી બહાર આવતાની સાથે જ એક પછી એક ઓડિયો ક્લિપ્સ સોશિયલ મીડિયામાં વાયરલ થવા લાગી છે. આ વખતે ચર્ચામાં છે હકુભા અને દેહુલ પરમાર વચ્ચેનો એક ઓડિયો, જેમાં મનસુખ રાઠોડને લઈને ખુલ્લેઆમ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઓડિયો સાંભળતા જ અનેક સવાલો ઊભા થાય છે. શું આ વિરોધ પાછળ કોઈ સચ્ચાઈ છે, કે પછી મનસુખ રાઠોડને માત્ર વિરોધ છે, કે બંનેની વાત ખરેખર સાચી છે? આ સમગ્ર મામલો શું છે? કોણે શું કહ્યું અને કેમ આ ઓડિયો હાલ વાયરલ થયો? સંપૂર્ણ ઓડિયો સાંભળો અને કોમેન્ટમાં અમને જરૂર જણાવો, તમારા મતે આ વિરોધ સાચો છે કે ખોટો?
કહેવાનું છે કે જે આ સતુભાના નામ ઉપર મનસુખ ને ફોન કર્યો ને મનસુખ એમ કે કે સતુભા બીજાનું નામ દઈને બોલે છે.
હા
એલા એવા તો કાઠીઓના ઘણાયના અવાજ હોય અને સતુભાનો આ અવાજ જ નથી ને સતુભાનો ખોટા ખોટો ફોટો લગાવીને બદનામ કરે છે.
હા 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 સો ટકા.
સતુભાઈ આવું કીધું, બરાબર?
એટલે આ આ મનસુખે એક રેકોર્ડિંગ ચડાવ્યું છે, એ મેં સાંભળ્યું હમણાં.
સતુભા,
એ તમારી વાત હાચી. એમાં સતુ ભુવાજી નો ફોટો ચડાવ્યો ને એની હેઠે નામે એની જેવું રાખ્યું છે, એમનું જ રાખ્યું છે.
હા, એ તો સતુ ભુવા ખુદ ખુદ બોલે.
એટલે એમ નહીં બાપુ, કહેવાનો પ્રશ્ન એમ કે આનું એમાં શું થતું છે? આના સમાજનું નામ નથી લેતા, એનું ખુદનું ભાગ્યનું નામ નથી લેતા, તો એનું શું થતું છે? તે અવશ્ય સાસ પાણી વગરનો ઉલતો છે.
અરે પણ એને છે ને
હા
સતુ ભુવાજીના જો ઉભા એક મિનિટ ચાલુ રાખજો.
હા,
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખી.
હાલો.
બોલો બોલો બાપુ.
અરે એ ભાઈ તો એને કઈ ઓળખતા નથી. જે મને ફોન કર્યો છે ને એ કઈ ઓળખતા નથી.
હા
છે એ ભાઈ કોઈ કાઠી દરબાર પણ ખોટે ખોટું એમને સતુ ભુવાનું નામ દઈ દે છે અને આમ ને તેમ ને કરે છે.
હમ હમ
તો ભલા મને તું પેલા તો તું લાધી કાઢી કરવા ગયો તો અને તારું સાયલેન્સર એટલું બધું ઓલી ફોર વ્હીલ નું સાયલેન્સર છે ને ત્યાં તારું ટટ્ટુ નાખી દે, બરાબર?
હા હા, એમાં ઘાલ દે,
અને તું તું બલાત્કારી છો અને તે તું જેલમાં ઉપર છે.
ઘાલ દે. હા, સો ટકા.
અને અમે કદાચ અમે કદાચ અમે કદાચ માન લે કે જેલમાં જઈએ, બરાબર?
કેવાનો પ્રશ્ન. હા હા હા,
અમે જેલમાં જઈએ તો અમે કોઈને ગેરબંધારણીય શબ્દ નથી બોલતા, અને અમે જેલમાં જઈએ તો કદાચ કોકને મારીને જઈએ.
સો ટકા.
અને કાઠી તો ભુવાઈ બને, કાઠી તો મારે તેમ, કાઠી તો કાઠી તો ગાયરું બોલે.
હા, અરે એ ગમે કરે, એ દેવ છે ને ઉપર, તો દેવ છે ને, ભુવા બન્યા પણ ઉપર માં છે ને. હે, અને અને એને કહે, એ એ તું તો હમણાં ગયો તો શું લેવા ગયો તો જેલમાં?
હા, અને ઘણાય કોને
એને એ તો પૂછો.
ઈ જેલમાં ગયો તો બલાત્કારના કેસમાં.
આ બળાત્કારના કેસમાં ગયો તો એ હારી નો છે, તો એને એ ખુદ ખુદ મોટો બને બીજાને નીચા દેખાડે.
અને આ તો એમ નહીં, એમ નહીં મારી પાસે.
એમની એમ કે ખુદ એ ઊંચો બને બીજા નીચા. સતુ ભુવા આંગળી બોલે છે તાવામાં, ફલાણું બોલે છે, એને નાખવો છે હવે તેલના તાવામાં, કેવો હાથ નાખી જોવું છે આપણે.
હા, પણ આપણે એને ચેલેન્જ દઈએ છીએ કે તારે ઉભા રહો ભાઈ,
એને નાખવો છે પરાણે, ઈ નો નાખે તો હાથ પરાણે ઘાલી દેવાનું, એને બધું નાખવું છે. ભાઈ હમણાં એક ભાઈ નો ફોન આવ્યો, એમાં કહેતો હતો કે હું તો મારા ઘરે ટાલના તાવામાં ઉકાળીને હાથ નાખું છું. તો એક કામ કરે, સતુ ભુવાન ના માળના ના નો આવે ને તો આપણે બધા ના જઈએ એના ઘરે અને એને તાવામાં નાખવી.
વાત સાંભળો.
હા
આ જે મનસુખ છે ને, મનસુખ
હા,
પોતે નાસ્તિક ના પેટનો છે, બરાબર?
સો ટકા આખું ગુજરાત ને ખબર છે.
અને વાત સાંભળો, અને આને છે ને, આને આને ભુવા સિવાય બીજું કઈ આવડતું નથી.
હમ હા, ભુવાને ટાર્ગેટ કરે મારો બેટો, એ ઉપડી ગયેલા ને.
અને પોતે મોટા માણાનો, વાત સાંભળો, પેલા પેલા બે મિનિટ બોલતા નહીં. પોતે મોટા માણાનો દીકરો થાય, પોતે પેલા ધૂણવા જાતો અને દારૂ વેચતો તો એના રામોદની માલપા ઓલા કોકે પકડ્યો તો ત્યારે કોક મુસલમાન એ છોડાયો હતો. અને આ પેલા દીકરીના પેટનું હતું.
હમ હમ
આ તો હવે એવું છું, આ પેલા ગામમાં નીકળતા
હમ હમ બાબુ બાબુ હો વાતની એક જ વાત, સમજો ગાંડા હોય ને ગાંડા એને ખબર પડે. હો વાતની એક વાત, હું તમને એક મારી વાત સાંભળી લો તમે.
આને મારે પેલા વાત સાંભળો.
હો વાતની એક વાત કે હું કાલ સવારે સમાજને ગમે એને ભાષણ દેવા જાઉં કે સમાજ તમે દુનિયા તમે હિન્દુ બધા તમે દારૂ ન પીતા, તો ખુદ મારે પેલા ન પીવો પડે ને મારે સુધરેલો હોવો જોઈએ. હવે હું બે કોથળી પીને રાતે હુઈ જતો હોય તો મારે દુનિયાને ભાષણ ન દેવા જોઈએ. તો એ ખુદ અત્યારે બગડેલો છે, તો અત્યારે દેવી દેવતાનો વિરોધ કરે ને ભુવાના વિરોધ કરે કે ભાઈ તું તારા પગમાં તો જો, તું તારી સમાજની બેન દીકરીઓને હજાર રૂપિયા દે છે, સતુ ભુવા તો લાખો રૂપિયા દે, એટલે તું દેશો એને કઈ હે?
અને આને આને પાછું આને પાછું આ પેલા વાત સાંભળો.
હા
આને પાછું છે ને, આને આને એના આનું આનું કોઈ નામ ન લખતા, મનસુખ રાઠોડ એવું કોઈ નામ ન લખતા, નકર આ ચેનલ ની માં આણી નાખવાનો છે બધાયની.
હા
હું કે તરત સાથળિયાની ચેનલ ઉડાડી, નાગદાન ની ઉડાડી, અને હમણાં એના બે વિડીયો મેં બનાવ્યા ને, પણ મારી મેલડી ની એટલી કૃપા છે મનસુખ કે તારા બાપની પાવર નથી કે મારી ચેનલ ને મારી ચેનલ ને કઈ કરવું.
હા હા હમ ઉડી ગયેલી આવી પાછી, ઉડી ગયેલી આવી, મેં મને ખબર છે ને.
તે મારી ચેનલ ને ઠેસ પહોંચાડવાની કોશિશ કરી. તારા વિડીયો જે હતા ને એમાં તે ઓલું માર્યું કોપીરાઇટ, બરાબર? હું કહેવાય એને?
હમ હમ કોપીરાઇટ કોપીરાઇટ કોપીરાઇટ.
હા હા, એ માર્યું. અને એના બે વિડીયોમાં, એટલે આનું નામ મનસુખ નાસ્તિક, મનસુખ રામોદ વાળો, મનસુખ બલાત્કારી, મનસુખ બેન દીકરી ઝેરથી કરવા વાળો, મનસુખ મોટો મનસુખ મોટા પેટ વાળો, મનસુખ પોતે પોતે ઠોકવા વાળો, મનસુખ એક રૂપિયો કોઈનું દેતો નથી, મનસુખ હું સામાગરી કાર્યવાહી કરતા છું, મનસુખ કોઈ સંડાસ બાથરૂમ બનાવી દેતો નથી અને બીજા પૈસામાં દખલઅંદાજી કરે છે અને પોતાના દીકરા એના સા નથી અને લુખીના પેટનો છે.
હમ હમ હા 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 સો ટકા સો ટકા સો ટકા સો ટકા સો ટકા સો ટકા હા હા હા.
અને આ મનસુખે મેલડીના ફળા પધરાવી દીધા અને પછી એ જગ્યાએ એની ઉપર એક બેન દીકરીની ઉપર ઇજ્જત લૂંટવાની આ બધું કર્યું.
એ બાપુ, બાપુ હું તમને હાચી વાત કહી દઉં, હવે મારી વાત સાંભળી લ્યો.
અને હા હા
એ કે છે ને ખુદ બુદ્ધ જય બુદ્ધ ધર્મ, જય બુદ્ધ ધર્મ, તો કોઈ દી ઈ બુદ્ધ ધર્મ ને ઈ બુદ્ધ ધર્મ વાળા તો ભાઈ આપણા હિન્દુ વિરોધ ઓલા વિરોધમાં આવી એને દેવી દેવતાને કોઈ ટપરવાનો ઈરાદો નથી ને, એનો હક નથી ને.
હે
હે ભાઈ, આપણો આપણે એ એ જે છે આપણી દેવી દેવતા માનતા નથી, અત્યારે બુદ્ધ ધર્મ અપનાવેલો છે એ ભાઈ માણા મનસુખ, તો એને આપણી દેવી દેવતાઓનો કોઈ હક જ નથી એનો બોલવાનો કે કોઈ કોઈ બી વસ્તુ કરે, કારણ કે આપણા હિન્દુ ધર્મ સનાતન ધર્મ એ આવતો જ નથી.
હા, એટલે તો એને એને હું તારો કામ છે?
એ આપણામાં ભરેલો હોય હમણાં એ ખુદ એમની એ ખુદ હમણાં મેલડી પૂછતો હોય, એ ગમે એ ધૂણતો હોય તો તો એ માનીએ કે હિન્દુ હિન્દુ ને કહે કે, પણ આ ખુદ જે છે એ એને એને બુદ્ધ ધર્મ અપનાવેલો માણસ છે.
અને એ જગ્યા જગ્યા
એ આપણા હિન્દુ દેવતા દેવી દેવતા અરે એને કઈ છે જ નહીં, તો એ એ ભાઈ હું લે બોલે.
હું બુદ્ધ ભગવાન, હેલો ભાઈ, બુદ્ધ ભગવાન, એ ભાઈ વાત સાંભળો. એ ભાઈ, બુદ્ધ ભગવાન ને બાબા સાહેબ ને આપણે આપણે બધા ઈ ઈ જ થઈ ગયા મહાપુરુષ.
હમ હા. અને એ એને કે બાબા સાહેબ ને તો એમે માનવી, એને કે સુતિયા તારા બાબા સાહેબે તો બધાને હ હ નો ગમે ઈ કરવાની છૂટી આપેલી છે, આ તને કોને કીધું કે તું આ કાયદાનું ભંગ કરશો?
વાત સાંભળો.
ખુદ તો ઈ ભંગ કરે છે. બાબા સાહેબ એવું નથી શીખવાડી ગયા કે ભાઈ દરેકને તમે પડ્યા કૂતરાને બધાને જ્ઞાન છે હળજુ કરો ને બધાને કૃપા, અને આને કોઈ એવો હક દીધો તો બધાને ઈ કેવા જાય મને બે ટેબા તેલ દ્યો, મને બે ટેબા તેલ દ્યો. વાહ, તને તેલ ડબ્બા નહીં દ્યો, તને તેલમાં નાખવો એને કે તું ખોટો બહુ કેશો ને.
અરે અરે બે પેલા છે ને ભાઈ, મારી વાત સાંભળ.
હા,
આ માણસ છે ને બે ડબ્બા તેલ દેવાનું કે ને, કે હાલ તને બે ડબ્બા તેલ, અમારું તેલ.
ઘર બારો તો નીકળતો નથી.
પેલા વાત સાંભળી લેવાનું. બે ડબ્બા તેલ, લોટ, આ બધું અમે માતાજીની રજા લઈ અને તારા ગામમાં આવી જ્યાં ત્યાં મેલડીના ફળા પધરાવ્યા ને ત્યાં તને એક વખત હાથ નખાવી તો બહુ હોશિયાર નો ઠોકી નો થાસ ને.
હમ હા હા. અરે એને જ કીધું છે.
અને પેલા વાત સાંભળી લેવાની અને પેલા મારી વાત સંભળાય ને પછી તમારે વાત કરે.
હા.
આ બધી દુનિયા સાંભળાય કે આ મનસુખ છે ને મનસુખ, આ મનસુખ પોતાની ચેનલમાં વિડિયા હાલતા નતા, બરાબર?
હમ હમ
એટલે સતુ ભુવાનો મુદ્દો પકડી લીધો, બરાબર?
સો ટકા. હમ હમ
અને આ નાસ્તિક ના પેટનો અને બીજી કઈ ખબર નથી પડતી. ઓલી ઓલી બચારી બેન દીકરી એકલી, એટલે એને ત્યારે આ ભાઈ જુનાગઢ લીલી પરકમમાં હતો ને ત્યારે મારી હારે વાત થતી હતી મનસુખ ને, તો ઈ કે હકુભાઈ ઈ કે ઓલા આની ઉપર ઓલું લગાવવાનું છે બધું, તો એને કયો ને મને જરાક સાઈન કરી દે.
હમ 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 હા હા.
તો આ ભાઈ ન્યા બોલાવે, ન્યા બોલાવી ઓલી બેન ને, અને આ ભાઈએ અને એક બીજો ફોર વ્હીલ ની બહાર માણસ ઉભો રહ્યો અને આવું બધું કર્યું.
હમ હમ હમ
બરાબર?
હમ.
અને પોતે પૈસાના દમ ઉપર આ સરકારને બી સમજવું જોઈએ, પોતે પૈસાના દમ ઉપર છૂટી ગયો, બરાબર? ઓલી બિચારી બેન દીકરી, કોઈ ગરીબ બેન દીકરીની ઇજ્જત લૂંટી અને છૂટી ગયો. પોતે પોતે આવો જ માણસ છે. અને આ જેટલા જેટલા નાસ્તિકો છે ને એનાથી હું ઓભળાવ છું. મારી માતાજીને દેવી દેવતા નથી માનતા ને એનાથી હું ઓભળાવ. મને દલિત સમાજ કોઈ વાંધો નથી, પણ જે નાસ્તિકો છે
અરે આને ખુદ દલિત સમાજનું આખા સમાજનું નાક કાપે એવા જ કામ કરે છે ને તોય પાછા એ સમાજને મોરો બનાવી નાખે છે.
જે એમ કે કે વાહ મનસુખભાઈ વાહ, અરે ડોફાનો મનસુખભાઈ તું
મારો મનસુખભાઈ રાઠોડ મારો અલ્યા, પણ તારા મનસુખ ના કામ તો જોવો.
અરે તું જોતો ખરા, સતુ ભુવાનું નામ લઈ અને વિડીયો ચડાવ્યો કે કે સતુ ભુવા બોલે છે. એટલે સતુ ભુવા નથી બોલતા, સતુ ભુવાએ મેલડી માના સોગંદ ખાધા.
સતુ ભુવા આગળ તારી જેવાની આગળ વાત કરવાનો એની આગળ ટાઈમ જ નથી એને કે તારી અરે વાત કરી શું કામ છે?
તારે નંબર મેકી દેવા જોઈએ ને, તું આપણે ઉભા કરે તો નંબર મેકી દેવા કે જો આ સતુ ભુવાનો નંબર પછી ફોન કરે, એમાં ગેરબંધારણીય શબ્દો એ લોકો
એટલે એમને બાપુ એમાં શું છે કહું, એટલે આ સતુ ભુવા જીમ નો ફોટો મૂકે ને કે એટલે આ વાયરલ થાય સારું એમ.
એમ નહીં, હવે મારી જેવો અવાજ કદાચ મારા ભાઈ નો હોય અને મારા ભાઈ આવી રીતે વાત કરતો હોય હું મને હકુભા સમજી લે, અરે સતુભાને અત્યારે જાવા વાળા લાખો માણસ છે અને તારા દુશ્મન હજારો છે, અને તું છે ને મોઢું હટાડીને ફરજે અને કઈ ખુલ્લેઆમ ફરતો નહીં, ક્યાંક ગમે ત્યાં છે ને
કોને ખબર? દુશ્મન માનીને હું કરું? આ બોલી બોલીને ફરી જાય ઘડી કે ઘડી કે, જોવો તો ખરા.
અરે પાછો એમ કે સતુ ભુવાને કે મારે કેટલા દીકરા છે? આવું તો મને સવાલ કરતો, તારે બે દીકરા છે, મને
તારા પેટમાં ખુદ ને જ છે એને કે હજી વાર છે જલમ થવાની.
વાત સાંભળો, પેલા મને આવો સવાલ કર્યો જયારે નવો નવો એને રેકોર્ડિંગ કર્યું ને કે તારી મેલડીને ખરિયા હોતે કાલે વાણે હનુમાન દાદાનું અપમાન કર્યું કે કયો પૂંછડી વાળો દાદો જન્મે છે, બહુસર માતાનું અપમાન કર્યું, એ કૃષ્ણ ભગવાનનું અપમાન કર્યું, તો હિન્દુઓ આપણે મરી જવું જોઈએ?
હિન્દુ હિન્દુ અંગ્રેજ અંગ્રેજ જેમ રાજ કરીને વહી ગયા ને, હજી મને એમ છે કરશે. હુતા છે હિન્દુ, હુતા છે, ઊંઘ લઈ છે ઊંઘ.
એમ નહીં, આ પાછો એમ કેતો હોય કે હું ભગવાન રામ ભગવાન રામ ને માનું છું, કૃષ્ણ ને માનું છું. એક જોતા અપમાન કરવું છે નાસ્તિક ને, અને એક જોતા મેલડી માનું જય મેલડી માને જ બોલવું, અને એક જોતા પાછું આ ભુવાજી નો વિરોધ કરવો છે. બરાબર?
સત્યની વાતમાં એમ નહીં, સત્યની વાતમાં હિન્દુ નો બોલે ને તો એ હિન્દુ કહેવાય જ નહીં, હિન્દુ કહેવાય જ નહીં એને.
અને પાછો હું કે અરે એને અત્યારે હજી એનો ફોન બંધ છે, કયા ફોન માંથી ફોન કોને કર્યો એ નથી ખબર, બરાબર?
હમ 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 હમ
આ જેલમાંથી છૂટીને આવી અને તરત ચાલુ થઈ ગયો છે, તો અસલ ઓરિજિનલ ના દલિત ના પેટનો હોય ને તો કોઈના હોય જો તારી માએ બીજા કોઈનું પાકિસ્તાન વાળી નો આવી હોય તો હું તો એમ કહું તને કોઈનો વિરોધ.
હમ હમ અરે કોઈ તેની ઘરે એને કે તું તાવો માંડ ને ભાઈ, બે ટબા તેલ લઈને તું કેવો હાથ નાખે અંદર જોઈ.
હા, બાકી જો તું માતાજીનું અપમાન કર્યું, કોઈ ભુવાજીનું અપમાન કર્યું,
બાજુ આમ પે પુ પે પુ સોટી જા, વાતુમાં ઘડીકમાં આમ વયો જાય ને ઘડીકમાં પલે વયો જાય ને ઢેકણે વયો જાય ને એમ વાતુમાં ઉલટીમાં એને કહી તું.
હા, લુખીના પેટનો હાળો.
તારો જવાબ ઈ અમે શીખાડવી, તારો જવાબ તારો. તું ખુદ બોલ્યો છો ને કે હવે હું તેલમાં હાથ રોજ નાખું છું મારા ઘરે, તો તારા ઘરે જોવા આવવું છે મારે. સતુ ભુવા આખી દુનિયાને દેખાડે, તો તારે તો અમને દેખાડવું કે નહીં?
ઘેરે જવાનું કરવું એમ નહીં, એમ નહીં.
હા
એક વિડિયો એક વિડિયો એને એવો બનાવ્યો હતો, કાળા કપડા પહેરી અને ડાક વગાડે છે અને ઓલા પાણીમાં હાથ નાખે છે, જરાક આમ હાથ નાખીને તરત લઈ લીધો. એટલે ભાઈ તું હા હાથ નાખી તરત લઈ લીધો.
હા વાહ.
એક એવો વિડિયો બનાવ્યો કે મેં આવું બધું જ્યાં ડાકલા વાગે ને ત્યાં ભુવા ભાગે ને એવું બધું માતાજીના ડાકલા વાગે. એલા તારો બાપ આદિ અનાદિ થી જોગ માયા, તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી. એ મેલડી નું અરે મારું, અરે મારું, અરે મારું, અરે મારું,
આ આ આ બધા આખા સમાજને એમને ગેરમાર્ગે દોડે. એની છોડીને આખા શમશાનમાં લગ્ન બપોરે કર્યા, આ એની એની છોડીને આખા બપોરે શમશાનમાં લગ્ન કર્યા, આ બધાને કરાવવા માંગે છે, પણ આ આમાં એવું ભાખલે ભરાવે આ, સમજ્યા?
હું કાંઈ થાય નહીં. મારી વાત સાંભળો. આ જે જે કોઈ માની લ્યો કે દેવી પૂજક નું ખોટી રીતે નામ લે છે એમ કે એક ભુવો તો એવું કેતો, હાલો હું એવા ખોટા ભુવાને વિરોધી છું.
હમ
એક ભુવો એવું કેતો, એક ભુવો એવું કેતો તો પેલો ભીખો ભુવો કે દુનિયાની બધી દેવી દેવતા ખોટું ન લગાડતા કોઈ, બધી દેવી દેવતા કે વાઘરીના ઘરે પૂજાય, મારી એક કોહર નો પૂજાય.
હું સૌ હા હા હા
બાકી ઈ કે તો વાઘરી તો ઈ કે છે ને નિવેદ કરતા કરતા, વાત સાંભળો પેલા, વાત સાંભળો, ઈ કે વાઘરી તો નિવેદ કરતા કરતા ગાળું દેતા હોય.
તો એને કે સુતિયા તું જ ખોટો છો.
એટલે તારી શહેરમાં બધાયની છે, તારી એક નથી ને.
હા
માતાજી આવું કોઈ દી ધૂણતા ધૂણતા ન બોલે.
એ એ અમારા દેવી પૂજક વાઘરી આગળ ધર્મ છે ભલા માણા, કાળી નાગણીઓ ઘરે ઘરે જાગે.
એ ભાઈ પેલા વાત સાંભળો, પેલા વાત સાંભળો, પેલા વાત સાંભળો, પેલા વાત સાંભળો, પેલા વાત સાંભળો.
એ ભાઈ એને કઈ તું તને શું ખબર પડે? હમ
આ માણસ છે ને, આ માણસ છે, આ માણસ છે.
હમ
પેલા તો ઈ પેલાનો વિડીયો જૂનો છે, અત્યારે એનો મોઢું જોઈએ ભીખા ભુવાનું કેન્સલ પોતાને ચૂતન બીજાને હારું કરવા નીકળી મેલ્યો છે.
હમ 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 અરે અરે બાપુ, આપણે બે હવે તમે મેં મેં તમને નાખેલા છે, તમે મને વિડિયા નાખેલા.
હે, હું એવા ભુવાનો વિરોધી છું
સતુ ભુવા અત્યારે બોલે છે કે એ ભલા માણા હું જહલા વાઘરી નું ધર્મ બોલું, પણ એ તો હાસુ ધૂણે છે. અત્યારે ખોટી ના કેટલા વાહે જાગ્યા, ખાવ ખોટે ખોટા વાહ હલાવે.
જે કોઈ ખોટી ના ખોટી.
તો એટલે એ ખોટી ના અત્યારે જો સતુ ભુવાના નામ માટે અત્યારે બીજા અત્યારે શરૂ કર્યું છે, એને કઈ તમને તાવડામાં નાખશો ભાઈ, પાછા ધૂણવામાં ધ્યાન રાખજો.
મારી વાત સાંભળો.
અત્યારે ત્રણ ચાર તો આપણે નજરે છે જ તે.
હા, પણ મારી વાત સાંભળો, એ બધા કોઈ મેલડીના નામ ઉપર કોઈ ધૂણતા હોય ને તો હું એવા ખોટી રીતે આપણે એવા ભુવાનો એવું કહેતા નથી કે આ ભુવા છે, મેલડીના નામ ઉપર ખાલી ધૂણવું છે.
હા હા હા
પણ તમે એક વખત તાવો કરો.
તમે મેં તમને વિડિયા નાખ્યા, એમને તમને મેં બે ત્રણ વિડિયા નાખ્યા, એમાં એ હું બોલે તમે જોઈ એવડે.
પેલા વાત સાંભળો, એ જેટલા જેટલા મેલડી માતાના ભુવા છે ને એટલાને એક વખત તો વરસમાં એક વખત માતાને જમાડવી પડે, તાવો કરવો પડે.
હા હમ હમ હા
અમે તો મહિને મહિને કરીએ છીએ. હમણાં માતાનો માંડવો જોરદાર આવે છે અને નવખંડ તરાની મારી પાસે જેટલા ભગવા ભેખ છે એટલાને મારે તેડાવવાના.
હમ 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 હમ.
હા, ટાઈમ થોડોક ઓછો છે. માતાના મંદિરે તો એક દિવસ માનવ મેળો ન લગાડું તો મારું નામ હકુભા નહીં.
ના ના હાસુ છે. કાંઈ નઈ, આને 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 તમારા બમારા ફોન આવે તો મને થરી કોલ લેજો, એનો દુખાવો જાણશું આપણે.
અરે હું તોફાનો ફોન આવે ઈ નાસ્તિક નો હું ફોન આવે.
એને ખબર છે, એમને એને ખબર છે કે આ બેને નો ફોન કરાય, એટલે કે આપણી જીભને સીલી લેશે સીપીઓ લઈને હરખો.
અરે ઈ ઈ પોતે છે ને, પોતે એના દીકરા કેવા છે. અને પાછો મારે કેટલા દીકરા, એલા ઈ દીકરા તારા છે.
હા હા.
જો તારા હોય ને તો તારી જેવા હોય, તારી જેવા છે જ નહીં.
અંકિત ઓલો એનો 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 દીકરો અંકિત જે ઓલો નામ છે ઈ કેવો હારો ભજન ગાય છે.
ભલે એના દીકરા હોય, એના દીકરા ભલે હોય, એક બાપુ કદાચ એના હોય તો એના કેટલો ફેર છે.
પણ આવડો આ છે ને એને કે ભાઈ હજી હિન્દુ મરી નથી ગયા, સાની માની નો રે, ખોટું માં બીજા બધાની તું તારું કરી ખા.
અને આ પાછો મેલડી માનું અપમાન કરે સતુ ભુના બુવાજીને
અને હિન્દુ ને કહો, સતુ ભુવાના જેટલા જેટલા સાહક મિત્રો છો ને હિન્દુ ને કહો કે હવે જાગો, સત્ય ને તો સત્ય કયો, એટલું તો કયો ફોન માં રેકોર્ડિંગ કે વિડીયો માં કે આમ નામ તો જાગો.
એમ નહીં. આ એકોય એકોય દલિત નો દીકરો ન્યા ગયો નથી, તો દલિત નો દીકરો એકેય ગયો નથી તો ઓલા શિવરાજ એક જાગી ગયો, બરાબર?
હા હા.
અને આવી રીતે કોઈ દલિત નો દીકરો,
અરે દલિત ના એવા તો કયા કેવા ગરાણા બેઠા ભલા માણસો કે સત્ય હાથે લડે.
પેલા વાત સાંભળો, ઓલા મારી વાત સાંભળો. ઓલો એક નાસ્તિક હતો, આપણે એનું નામ નથી દેવું, એને કહી દીધું ને કે મહાણી મેલડી ના સોગાન, બરાબર?
હમ. હા
આપણે નામ નથી દેતા, એને કોઈ કહેતા નથી, પણ એ મહાણી મેલડી ના એને સોગન ખાઈ લીધા ને મેલડી બન ખુદ માને જ કે ના.
હા
હવે કઈ સોશિયલ મીડિયામાં આવે નહીં.
માને છે.
અને બીજું એ કે આ મેરામણની ચેનલ લગભગ ઉડી ગઈ લાગે છે હો.
હમ
હા, મેરામણની ચેનલ ઉડી ગઈ છે, નકર એમ કે વિડીયો ઉતાર બીજાની ચેનલમાં લાઈવ થવા ઉધા ભિખારીના પેટના.
હમ હા.
હા, અને તે મને બદનામ કર્યો મેલડી માતાની તો અત્યોતેર વખત માફી માંગુ, બાકી તારી જેવો સામે આવે ને તો ન્યા સીરી નાખવા ઊભા છે કોંગ્રેસમાં.
<laughs> ભાઈ બીડા પીવે લાયોમાં બેહી રહી.
તારો બાપ મારું તારો બાપ અમારી એક ચેહણ જે છે ને ઈ એક જ કાઢી જાય, તારે મમરા ભર દે.
હમ. મરી જવું છે ધર્મ માટે,
હા, બેન દીકરીઓ બેન દીકરીઓ આપણને જાહેર છે.
બાકી મરી જવું છે આવા ખોટી ના ખોટી ના કેતા પાછું પડવાનું નથી.
એ ખાલી વિડીયો નથી ઉતારતો. જેથી પછી મનસુખ સામે આવ્યો ને તેથી એને કહેવાનું છે કે મનસુખ મારે તને મારવો નથી, પણ એક ફેરું તું મારી સામે બેસી જા તાવામાં અને હું કેમ કરું એમ કર, જો કદાચ તું મારથી જીતી જાય.
હા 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 હા. અલ્યા એને કઈ તમે ખોટું જ ભાળો છો, એને કઈ તો અલ્યા તમે એ એને કઈ સામે ના લગે એ પર ડગલે કેમ નથી ભરતા, એ કેમ નથી ભરતા?
તારા બાપને તારા બાપને તારા બાપને તારા બાપને તારા બાપને એને કહીએ જયંતભાઈ પંડ્યાને હકુભા એમને ફોન ન કરતા હોય. હકુભા આછા માતાને લઈને બેઠો છે, બરાબર?
હમ.
અને કોઈ ખોટી રીતે બેન દીકરી છેડતી કરતા હોય, કોઈ પૈસા લેતા હોય અને પાછો એમ કે તમે તો પૈસા લ્યો, તારી પાસે સબૂત હોય ને તું કહેજે. ઓલી સુનીતા ધામાને તે કીધું તું મારી પાસે એટલા પૈસા માંગ્યા, એને રેકોર્ડિંગ સડાવજે, નો સડાવ ને તો તું નાસ્તિક ના પેટ દો.
અરે તને મહાણી મેલડી મારે એને કઈ તને આખી દેહની દેવીઓ મારે, તું નો સડાય તો સડાય ને એને કઈ.
હા, તને મહાની મેલડી મારે. સુનીતા દામાને સુનીતા દામાને એમ કીધું તું છૂટવા હતું કે મારા મારી પાસે એટલા પૈસા માંગ્યા, એટલા પૈસા માંગ્યા.
હમ
રેકોર્ડિંગ સડાય તારી ચેનલમાં હાલ.
હા, અમે જોવી.
અત્યારે તું દલિતમાં બેઠતો હોય તો હાલ પેલો સડાય. એની બેન
કઈ નઈ ને એને વાત કરી આપણે છે ને. હારું હાલો, થોડુંક કામમાં છો ને, એને વાત કરવી આજકાલ બે દી માં એને વાત કરશું ને પૂછશું કે ભાઈ શું છે.
કાંઈ વાંધો નહીં. આ રેકોર્ડિંગ તમારી ચેનલમાં ચડાઈ ગયો.
સડાઈ દો એમ.
હા, ચડાઈ ગયો, ચડાઈ ગયો. જય મા મેલડી.
मजा आया।
जब सच बोलता है तो शोर मच जाता है, खामोश रहने वालों का चेहरा उतर जाता है। जेल की दीवारें रोक न सकीं जिस आवाज़ में आग थी। कुर्सियों से टकराई बातें, क्योंकि जुबां बेदाग थी। कुछ कहते हैं विरोध सही, कुछ कहते हैं साजिश है। सच की राह पर चलना ही हर दौर में आजमाइश है। जो डर गया वो झुक गया, जो बोला वही इतिहास है। भीड़ नहीं ज़मीर तय करे, कौन झूठा कौन खास है। आज सवालों का दौर है, हर जुबां पर एक बात है, जो सच के साथ खड़ा रहे वही असली इंसाफ है।